લોકસભા ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે મહેસાણા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરે આજે ટ્રેક્ટરમાં સવાર થઈ અનોખી રીતે ઉમેદવારી ફોર્મ ભરવા પોતાના ગામ તળેટીથી નીકળ્યા હતા. સામાન્ય પરિવારના ખેડૂત પુત્ર રામજી ઠાકોરે ટ્રેક્ટર ચલાવી ઉમેદવારી ફોર્મ ભરવા તળેટી ગામથી નીકળ્યા હતા અને મહેસાણા પહોંચી હીરાનગર ચોકમાં જન આશીર્વાદ સભામાં પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયેલી સભામાં કોંગ્રેસ નેતાઓએ ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. તો વળી રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ ચૂંટણીલક્ષી કરેલાના નિવેદનમાં હાલ એવી સ્થિતિ ચાલી રહી છે કે હવે પછી દેશમાં ચૂંટણી જ નહીં આવે. આમ કોંગ્રેસ નેતાઓએ જન આશીર્વાદ સભામાં ભાજપ વિરુદ્ધ આબખા માર્યા હતા. મહેસાણા ખાતે જન આશીર્વાદ સભા બાદ રામજી ઠાકોરે કોંગ્રેસ અગ્રણીઓ અને કોંગી કાર્યકરો સાથે રેલી યોજી મહેસાણા કલેક્ટર કચેરી પહોંચી મહેસાણા લોકસભા બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ચૂંટણી ફોર્મ ભરતાની સાથે રામજી ઠાકોરે જીતનો દાવો કરતા મહેસાણાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. બંધારણીય અધિકાર આંદોલન સમિતિ બાપ્સ દ્વારા મહેસાણાના લોકસભા ઉમેદવાર રામજી ઠાકોરને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે આજે નામાંકન ફોર્મ ભરતી સમયે બંધારણીય અધિકાર આંદોલન સમિતિ બાપ્સના સંયોજક હસમુખ સક્સેના, અભિજીતસિંહ બારડ, ભરતભાઈ ચૌધરી, અજમલજી ઠાકોર સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Sunilsinh Parmar, Mehsana.
Ramji ઠાકોરને મેન્ડેટ જાહેર કર્યું છે. સામાન્ય ઘરમાંથી આવતા એક ખેડૂતના દીકરાને અને સમાજ સેવાની ટિકિટ આપી ત્યારે ખૂબ આશા આશાની અપેક્ષા સાથે આજે વિજય મુહૂર્તમાં મેં ફોર્મ ભર્યું છે.
જનતા સુધી કયા પ્રશ્નો લઈને જશો તમે?
મહેસાણા જિલ્લાના તમામ ઘણા બધા પ્રશ્નો છે, પણ હું ખેડૂતનો અવાજ બનીશ, હું વિદ્યાર્થીનો અવાજ બનીશ, બેરોજગારનો અવાજ બનીશ, સર્વ સમાજના દરેક પ્રશ્નનો અવાજ બનીને હું દિલ્હી સુધી જઈશ. સો ટકા ભારતીય જનતા પાર્ટીના અહંકારથી સમગ્ર ગુજરાતને, સમગ્ર દેશમાં એક ઠેસ પહોંચી છે. એ ખરેખર ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે એમને એમનો અહંકાર બોલી રહ્યો છે. આવી ટિપ્પણી ના હોવી જોઈએ. દરેક સમાજ, એકલા ક્ષત્રિય સમાજ નહીં, દરેક સમાજ માટે આ ખરેખર દુઃખની ઘડી છે.
આજે મહેસાણા ખાતે મહેસાણા લોકસભાના ઉમેદવાર માનનીય શ્રી રામજીભાઈ ઠાકોરનું ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર અઢારે વર્ણના સર્વ સમાજના લોકોએ એકઠા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક આજે ઉમેદવારી નોંધાવી. સમગ્ર ગુજરાતમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજ જે રાજકોટમાં પૂર્વ કેન્દ્રીય મિનિસ્ટર રૂપાલાજીનું વિવાદિત નિવેદન આવ્યું એના પછી આક્રોશમાં છે. ક્ષત્રિય સમાજની અસ્મિતા, ક્ષત્રિય સમાજના સ્વાભિમાન ઉપર જે વજ્રાઘાત થયો છે એનો પ્રતિકાર કરવા માટે આજે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ થનગણી ગણી રહ્યો છે. આજે આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આહવાન કરી રહ્યો છે કે આપણે એક એક સીટ ઉપર રૂપાલા છે એમ માની અને તાકાતથી આ જડબાતોડ જવાબ એમને આપીશું.
ચોક્કસ અસર નહીં, આ વખતે ઇતિહાસ રચાશે. અસર તો કહેવું કદાચ એ એ અપમાન ગણી શકાય, પણ આ વખતે જે ક્ષત્રિય સમાજ પોતાના સ્વાભિમાન, પોતાના સન્માન, પોતાના અસ્તિત્વની લડાઈ લડવા માટે જે ગુજરાતમાં નીકળે છે, એ પ્રમાણે કહીએ તો ગુજરાતની રાજકીય દિશા અને દશા પલટી નાખશે.